નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીના જે છે એ કંઈક ને કંઈક નવા પાક અને નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, Kisan Safar એટલે ખેડૂતોની ચેનલ. આપે હજી સુધી જે છે એને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી લો, કારણ તો કે Kisan Safarની અંદર એ મિત્રો પંદરસોથી વધારે જે છે એ ખેડૂતો માટેના વીડિયો મૂકેલા છે અને સાથે સાથે એ ચાર લાખ કરતાં પણ વધારે ખેડૂત મિત્રો એ Kisan Safar સાથે જોડાઈ ચૂક્યા છે. ત્યારે મિત્રો, ખેતીની જે છે એ વિવિધ માહિતી માટે પ્રાકૃતિક ખેતીની માહિતી હોય કે પછી જે છે એ એકદમ ઓછો ખર્ચ કેવી રીતનો કરી શકાય અને સાથે સાથે ખેડૂત જે છે એ કેવી રીતનો વેપારી બની શકે એની વાત એ મિત્રો Kisan Safar દ્વારા એ આપણે કરતા હોઈએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો છે. ત્યારે મિત્રો એકદમ જે છે એ ખેતીની અંદર ઓછા ખર્ચે કેવો પાક સારી રીતે લઈ શકાય આની માહિતી જે છે એ આપણે અમારા પ્રગતિશીલ ખેડૂત અને જેમણે જે છે એ ખેડૂતો માટે એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે ખેડૂત જે છે એ જો તૈયાર કરે, વસ્તુ તૈયાર કરે, એનું એક બ્રાન્ડ તૈયાર કરે તો વસ્તુ તો જે છે એ ખેતરે બેઠા વેચાઈ જાય છે. ત્યારે આજ એવા અમારા એક પ્રગતિશીલ ખેડૂત કે જેમણે જે છે એ પોતાના સત્તર વીઘાની અંદર, સત્તર વીઘા ને સત્તર વીઘાની અંદર જે કાંઈ વસ્તુ તૈયાર થાય છે એ પોતે પોતાના ફાર્મ ઉપરથી જ જે છે એ બધું ખેડૂતો સુધી એટલે કે વેપાર જે ખાનાર વર્ગ સુધી પહોંચાડે છે અને એની અંદર જે છે એકદમ ખર્ચ ઓછા ખર્ચે એ પ્રાકૃતિક ખેતી કેવી રીતની કરી શકાય, એની અંદર જે છે કેવા કેવા પગલાં ભરીએ તો ખેતીની અંદર જે છે બીજો ખર્ચો એ કરવો પડતો નથી, એ વાત એ મિત્રો આપણે અમારા પ્રગતિશીલ ખેડૂત પાસેથી જાણીએ.
હા,
સૌપ્રથમ આપનો પરિચય,
મારું નામ કેશુભાઈ રામજીભાઈ ખોયાણી, ગામ પીપલાણા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. હું મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે બેતાલીસ એકતાલીસ બે ચોર્યાસી.
મોબાઈલ નંબર તમારો.
અને જેને જો પૂરી માહિતી જોતી હોય, ખરેખર કરવા ઈચ્છતા હોય એ જ આપ કોન્ટેક કરે, નકર ઘણા ખોટા મને કોન્ટેક કરે છે, ખેતી કરતા ન હોય એ લોકોએ પણ પરેશાન કરે છે.
હવે હા હા હા
એટલે આના માટે ખાસ ધ્યાન રાખવું ભાઈ કે ખોટા કોઈને હેરાનગતિ ન કરો. અને તમારે જો ખરેખર આ ઓર્ગેનિક ખેતી કરવી હોય તો એના માટે આ ઉત્તમમાં ઉત્તમ આ ખેતી છે, આને એ કંઈ કોઈ ભોગતું નથી. અમે જો આમાં મરસી વાવી હતી, આને મરસી અમે છઠ્ઠા મહિનામાં વાવી હતી પંદર તારીખે.
હા હા હા
મરસી અમારે કરા પીડા એટલે દિવાળીએ બગડી ગઈ, દિવાળીએ બગડી ગઈ એટલે અમે આની અંદર ગલકી વાવી.
બરાબર.
અમારે આઠ વીઘામાંથી દોઢસો મણ મરસું થયું.
હા હા હા
દોઢસો મણ અમારું મરસું વાડીએ પિલાણ કરી અને પાંચસો રૂપિયા કિલો અમે મરસું વાડીએથી વેચાઈ ગયું, બરાબર.
બરાબર.
એટલે જો અત્યારે ગલકી ચાલુ થઈ ગઈ છે, ચાલીસ પચાસ રૂપિયા કિલો અમારી ગલકી હાલની તારીખમાં વહી જાય છે યાર્ડમાંથી, બરાબર.
હા હા હા
અને આજે આ બીજો વારો અમે ઉતારી છે, અંદાજે બીજા વારે સો કિલોની ઉપર ગલકું અમારે આજ શરૂ થાય. અને ગલકાની વેરાયટી તમે જુઓ, એની કુણેપ જુઓ,
હમ હમ હમ
આ તમે બધી ગલકા ગલકાની સાઈઝ જુઓ જુઓ અને એમાં કેટલા ફળ લાગ્યા છે, કેટલી જગ્યામાં. આ જો આ થોડી જગ્યામાં છ ફળ છે, એક, આ બે, ત્રણ, ચાર, પાંચ ને છ, આ સાત, આ આઠ, કેટલી જગ્યા છે એક બતાણાવામાં. તો આનો ઉતારો કમસે કમ અમને આ આઠ દિવસની અંદર આની અંદરથી પાંચસો કિલોનું પ્રોડક્ટ મળે એવું છે એક કાતરા.
હમ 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 એક ખાતરે પાંચસો કિલો મળશે.
હા, અને આની ટ્રીટમેન્ટ અમે એ કરી છે, એક પંપે બે લીટર સાઈઝ લઈ માલિપા સો ગ્રામ ગર નાખી, સો ગ્રામ ગર નાખી અને એક લીમડાની ચટણી અમે ઉનાળે કરી લીધી હોય એક લીટર એનું દ્રાવણ નાખી, એક લીટર અજમાને હિંગનું દ્રાવણ નાખી, એક લીટર આદુને લીંબુ લીંબુનું જ્યુસ હોય એ નાખી, આ બધું મિક્સ કરી અને અમે આની અંદર એક કાતરા છંટકાવ કરી છે.
હા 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 હમ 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 હમ
જો આની અંદર તમે જુઓ ક્યાંય તમને આ ટેટી છે, ટેટીની અંદર તમે જુઓ ક્યાંય તમને ધોરી માખ જોવા નહીં જડે, કે આની અંદર કોઈ જીવાત જોવા નહીં જડે.
હા હા હમ હમ હમ
નકર તમે ઓલી દવા છાંટતા હોય ને તોય પણ આમાં એટલી જીવાત આવી જાય કે અત્યારે બધા રાયડું નાખે છે.
હમ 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 બરાબર.
બરાબર,
તો આપણે આની અંદર જે છે એ કોઈ પ્રકારના જે છે એ રોગ જીવાત આવતો નથી.
કોઈ કાંઈ નથી. અને આને પિયતમાં પિયતમાં અમે ફર્ટિલાઇઝર આપી દઈશું.
બરાબર. હા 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 ફર્ટિલાઇઝરમાં શું શું આપો છો?
હા, ફર્ટિલાઇઝરમાં ગર,
હા હા
ગોબર અને ગાયનું ગૌમૂત્ર અને છાશ.
હા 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 બરાબર.
હા
એટલી વસ્તુ જે છે એની અંદર અત્યારે નાખી અને એ કેટલા દિવસે આપો છો?
હા, એ પંદર વીસ દિવસે પંદર વીસ દિવસે એક વીઘે બે બેરલ પાય છે, કારણ કે અમારી પાસે સ્ટોક જાજો છે એટલે એટલે અમે જાજુ પાઈ શકીએ.
હા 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 હા
થોડો સ્ટોક હોય અને એક એકરે એક બેરલ પાઈ દો તોય હાલે.
બરાબર.
અમે એક એકરે બે બેરલ પાઈ આ ડ્રીપમાં જ.
એમાં હું શું આપો છો, કેવી રીતનું આપો છો? એટલે એમને એમાં કેટલી વસ્તુ નાખો છો?
એમાં અમે નાખી છીએ આકડાનું દ્રાવણ હોય, તે પછી છાશ હોય, ગર હોય અને ગૌમૂત્ર અને ગોબર.
આંકડાનું દ્રાવણ હોય, છાશ હોય, એને કેટલું કેટલું પ્રમાણ હોય?
અમે તો નકરું એ જ નાખી છીએ. પાંચ હજાર લીટરની ટાંકી હોય ને તો ત્રણ હજાર લીટર જેટલું તો અમે ગૌમૂત્ર નાખી દે, પંદરસો હજાર લીટર જેવી છાશ નાખી દે અને બે ત્રણ ડબ્બા ગોરના નાખી દે અને ફર્ટિલાઇઝરની અંદર એક મણ ચોખા બાફીને નાખી દે.
હા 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 હા
એ દોઢ મહિનો થાય ને ત્યાં તૈયાર થઈ જાય. અમે પાંચ હજાર લીટર એક હારે કાઢી છીએ અને એક હારે ભરી છીએ.
હા હા બરાબર.
બરાબર. નકર આ લોકો બધા એમ કહે છે કે આની સિસ્ટમ એવી છે કે ભાઈ તમે પર ડે દોઢસો નાખો ને દોઢસો કાઢો, પણ દોઢસો પાવું ક્યાં, પર ડે ક્યાં પાવું?
કાઢતા હતા, નાખતા હતા. હા હા બરાબર. હા હા
એટલે અમે પાંચ હજાર લીટર એક હારે ખાલી કરી નાખીને એક હારે ભરી દઈએ છીએ.
બરાબર બરાબર.
દોઢ મહિનાની અંદર બે વખત અમે ઉપયોગ કરી લઈએ.
એ આખો પાઈ દો.
આ બધું પાઈ દઈ,
બરાબર. અને એનાથી જે છે એ ખાતરની કોઈ જરૂરિયાત રહેતી નથી.
કોઈ જરૂરિયાત પડતી નથી. આ રીતે તમે જુઓ, આ ગલકી છે, વાં ટેટી છે, અહીંયા તરબૂચ છે, કોઈ વસ્તુની જરૂરિયાત રહેતી નથી.
હા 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 બરાબર. આ જે છે એ કેશુભાઈ, તમે જે ગલકી વાવી છે એની કઈ વેરાયટી વાવી છે?
હા, આ ગલકી માઇક્રોનું બિયારણ છે, અમે તો એગ્રોમાંથી લીધું હતું.
હા હા. અને એનું વાવેતર કેટલા અંતરે કર્યું છે?
હા, બે ફૂટે.
બે ફૂટે.
હા, બે હર વર્ષે એંસીની જારી છે.
અને બે હાર વચ્ચે કેટલું અંતર છે? એંશીની જાળી છે, બરાબર.
હા,
અને મલસિંગમાં તો મરસી હતી જ, એમાં ને એમાં એમાં જ આ.
મરસી હતી. આ મરસીના ભાંઠા અમે કાપી નાખ્યા કાપણીયાથી, આ જોઈ શકો છો.
હા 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 હા, બરાબર છે.
બરાબર, એમાં અમે વાવી દીધી.
હા, બરાબર. એની અંદર જે છે એ બરાબર.
જો આ મોટાઈ દેખાય.
હવે બીજું મારે એ પૂછવું છે કે આ ગલકી જે છે એની ખેતીની અંદર ખર્ચ શું લાગે છે એ તમે?
હા હા, કોઈ જાતનું નહીં.
હે?
વેલાવાળી વસ્તુ રહીને એની અંદર ગૌમૂત્ર સાઈઝ, આનેથી રોગ કંટ્રોલમાં આવી જાય.
હા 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 હા
નીથી નહીં ન આવે તો ભેગું નીમ ઓઇલ નાખવાનું.
હા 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 હા, બરાબર
બરાબર, નીમ ઓઇલથી આ રોગ બધોય વેલાવાળી વસ્તુમાં વહી જાય.
બરાબર. હારવાર કાકડી પણ એની આ ટેટી પણ વાવેલી છે.
આ ખાલા જ્યાં પીડ્યા હતા, કરા પીડ્યા હતા ને, ત્યાં ખાલા પડી ગયા હતા, ત્યાં જો અમે ટેટી સોંપી દીધી.
હા હા હા, બરાબર.
તો ટેટીની એ મેં માવજત કરી છે અને ગલકીની એ કરી.
હમ હમ બે એક હારવાર બધું કરો છો, બરાબર.
હા, તોય થાય છે.
બીજું મારે કેશુભાઈ એ પૂછવું છે કે ઘણા બધા ખેડૂતો એવું રીતનું કહેતા હોય કે ભાઈ અમે આ ખેતી કરીએ છીએ તો અમારે ખોટ જાય છે, તો તમે જે છે એ બાબતે શું કહો છો?
હા, અમને તો ઠામુકી ખોટ નથી જતી, અમને તો આમાં નફો મળે છે.
હા હા હા
હવે આ અમારો ભાગ્યો છે, એને પૂછો આમાં કેટલું તને આમાં મળે એમ છે કે નહીં.
હા હા હા. મોટા ભાઈ, આપ જે છે આ કેશુભાઈ કામ કરી રહ્યા છો ત્યારે આ કેશુભાઈ જે કામ કરે છે તો એમાં આમાં ખોટ જાય છે કે કેમ? આ ન જાય એની પાછળનું શું કારણ એમ? કેવી રીતનું તમે દરરોજ અત્યારે ગલકી ઉતારો છો, કેટલા સમયથી જે છે એ ગલકીની શરૂઆત થઈ છે ઉતરવાની?
લગભગ દસ દી થયા.
દસક દિવસ થયા, એટલે આ બીજો વારો છે, બરાબર.
હા, બીજો વારો.
અને આની અંદર જે છે એ દવા ને એવું ખાતર ને એવું જે છે કોઈ નાખવામાં આવતું નથી અને છતાં જે છે બધું કમ્પ્લીટ થઈ જાય.
ના, કઈ વસ્તુ નહીં. કમ્પ્લીટ થઈ, હા.
રોગ જીવાત માટે જે છે એ દવાનો છંટકાવ જે અહીંથી કેશુભાઈ કે પ્રમાણે કરો છો એમ, તો આમાં ખોટ જાય છે કે તમે એની સાથે કેટલા સમયથી કામ કરો છો?
હા, એ જ કરવાનું મારે. હા, મારે તો આ વર્ષ એક જ વર્ષ થયું.
એક વર્ષ થયું છે.
હા, પહેલાં મારા બનાવી હતા.
હા, બરાબર. એમ એ પહેલાં હતા અહીંયા, બરાબર છે.
હા હા,
એ કેટલા વરા રહ્યા?
એ અહીંયા કેટલો સમય રહ્યા?
લગભગ દસ બાર વર્ષ રહ્યા.
દસ બાર વર્ષ સુધી રહ્યા, એટલે પછી તમને મોકલ્યા.
હા,
એ શું કામે ગયા?
ખૂબ સરસ. એ અહીંથી કેમ ગયા
એ કંઈક મકાન કરવાનું છે ને ઘરે એટલે.
એમ?
હા હા.
બરાબર, એટલે તમને મોકલ્યા છે. સરસ. મિત્રો, કેશુભાઈ જે છે એ આપણે એની સાથે વાત કરીએ તો કે કેશુભાઈ જે છે એ દર વર્ષે અહીંયા પ્રાકૃતિક ખેતી દ્વારા લસ કહેવાય કે હળદર અને મરસીનું પણ ખૂબ મોટું ઉત્પાદન લે છે. કેશુભાઈ, હળદર જે છે અને મરસું છે એ આ વર્ષે કેટલું તૈયાર થશે અને કેવી રીતનું વેચાણ થશે?
એટલે ત્રણ હજાર કિલો જેવું ઓણ મરસું થાય. ઓણ મરસી અમારે દિવાળીએ કરા પીડ્યા ને એમાં બધી ભાંગીને ભૂકો થઈ ગયો.
હા હા હા
અમારી પાસે જે દિવાળી પહેલાં વીણી ઉતરી એ જ અમારા હાથમાં આવી.
હા હા
બાકી તો બધું જો તમે પસાટે આપણે જોઈ હળીને ઢગલો થઈ ગયું છે.
હા હા, બરાબર. એટલે કે ટૂંકમાં કરા ને એવું પડવાથી બધું જે છે નુકસાન થાય, એટલે મરસી જે છે એ આટલું બધું ઉત્પાદન નથી મળે.
બરાબર, હા, બધું નાશ થઈ ગયો, ન આવ્યું. નકર આ સાત આઠ હજાર મણ કિલો
અને હળદર જે છે એ કેવી રીતનું અત્યાર છે
હળદરમાં એ ઓણ ઉતારો તો ઓછો છે, તો અઢીસો મણ જેવી હળદર પાંચ વીઘામાંથી થઈ જાય પાવડર.
એમ?
હા, એટલે વીઘે પચાસ મણ થઈ જાય.
બરાબર.
અઢીસો રૂપિયાનો ભાવ છે કિલ્લાનો.
હા હા હા,
એટલે વળતર તો બે વસ્તુમાં બહુ સારું રહે છે.
બરાબર.
પણ આ પૂરી પ્રોસેસ કરીને તમે માર્કેટમાં ગ્રાહકને દ્યો તો.
તો બરાબર.
ગલકીની અંદર જે છે એ અત્યારે આના બજાર ભાવ કેવા મળે છે અને અત્યારે જે છે આ કેટલા સમય સુધી ગલકી શરૂ રહેશે એમ?
અત્યારે અમને આ ગલકી પાંચ સો મહિનાનો પાક છે, પણ આના ભાવ અત્યારે પચાસ ચાલીસથી પચાસ રૂપિયા કિલોના છે, બરાબર?
હા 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 બરાબર. હા
ચાલીસ પચાસ રૂપિયાના કિલો છે. હવે આ પાંચ વીઘાની ગલકી છે, પાંચ સો વીઘાની અંદાજે આમાંથી કાયમીની માટે બહે કિલો ગલકું નીકળે.
હા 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 કેટલું થવાનો અંદાજ છે એમ તમારે? હા હા
હરખી હાલતી થઈને એટલે બસો કિલો ગલકું કાયમી નીકળે.
હા બરાબર.
હવે ચાલીસ રૂપિયા ભાવ ગણી તો આઠ આઠ હજારનો કાયમનો દી ઉગ્યો.
હા હા બરાબર.
હવે આને કોણ ભોગવવાના? આમાં ખર્ચો શું?
અને એક દિન એક કાતરે ઉતારવાનું.
આ એક કાતરા ઉતારવાનું.
બરાબર
હવે આમાં તમે ગણો એટલે ખર્ચો છે એનો, ડ્રીપમાં પાણી, ફર્ટિલાઇઝર પાઈ દો, ઉપરમાં ઉપરમાં બધુંય તમારે સો રૂપિયામાં ત્રણ દિવસ ઓલા પંદર દીની દવા બની જાય.
બરાબર. ડ્રીપમાં પાણી ઉપર છંટકાવ માટે જે ફર્ટિલ. હા હા હા
અજમાને હિંગ જ લેવાની છે અને ગર લેવાની છે, બરાબર?
બરાબર. બાકી તો ગૌમૂત્ર અને છાશ તો છે.
ગૌમૂત્ર સાસ ને એ તો અમારે ઘરનું છે.
બરાબર છે.
હા, અને હર પંદર દી અમે એકવાર આની અંદર અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગરનો ઉપયોગ કરીશ આ છંટકાવમાં હર પંદર દીએ.
ખૂબ સરસ મજાની ઉપર છંટકાવ માટે. બરાબર. એ એ છંટકાવ કરવાથી શું ફાયદો થાય છે?
એ એ છંટકાવ કરવાથી ફ્લારિંગમાં ફાયદો થાય.
હા હા હા
બીજા નંબરમાં કે જે આ ફૂલ ફ્લારિંગ અને કુણેપ એ વધે અને આનેથી કુણેપ સારી રહે છે.
હા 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 બરાબર. હમ હમ હમ
તમે આ જોઈ શકો છો બધું.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કેશુભાઈ ખોયાણી દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ જે ખેતી જે કરવામાં આવે, ખર્ચ વગરની ખેતી જો ગણવી હોય તો આ ગલકાની ખેતી જે છે એ કેશુભાઈ કરી રહ્યા છે અને ખૂબ સારું ઉત્પાદન જે છે એ મિત્રો મેળવી રહ્યા છે. ગલકીનું વાવેતર જે છે એ ક્યારે કરી દીધું હતું તમે?
અમે એમ માનો ને કે દેવ દિવાળીની આસપાસ કર્યું હતું, પણ અમે આને કોક કોક ગલકી જ ઉગી હતી, એટલે અમે આની કોઈ માવજત નહોતી કરી.
હા હા હા
માલિપા તરબૂચ વાયા, પછી આને પાયું અને આમાં ટેટીના બી મેક્યા ને એટલે પાયું.
બરાબર. હમ હમ
પછી આ ગલકી તો બહુ નીકળી, પાંખી પાંખી હતી, ઘેઘૂર થઈ ગઈ, જોવો તમે, બરાબર?
હમ હમ. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કેશુભાઈ દ્વારા જાણવા મળે. કેશુભાઈ, અમારા ખેડૂત મિત્રોને જે છે એ આ પ્રાકૃતિક કૃષિની જે છે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધારાની માહિતી માટે કેશુભાઈનો તમને હેલ્પલાઇન નંબર આપેલો છે. પણ મિત્રો ખાસ યાદ રાખજો, જે મિત્રોને કરવી છે એ જ ખોટા ફોન ન કરે અને એમની પાસે જે છે એ માહિતીનો ભંડાર છે. એમણે એવા અનેક પ્રયોગો કરેલા છે કે જે ખેતીની અંદર ખૂબ ઉપયોગી થાય. એમના આમ ઉતારવા બેસીએ તો તો કલાકની કલાક વહી જાય, કારણ કે એમની પાસે લીંબુનો દ્રાવણની વાત છે, ખસાશની વાત છે, દૂધ ગોળના આવા અનેક પ્રયોગો એમને કરેલા છે.
હા
અને મિત્રો ક્યારેક જે છે એ તમે અહીંયા લોઠડા નીકળો, જે ઇન્ડસ્ટ્રી વિસ્તાર આવ્યો છે, જે અહીંયા કોટડા ગોંડલ રોડ ઉપર જે છે કોટડા પડવલા બસ સ્ટેન્ડની સામે જ જે છે એ કેશુભાઈનું ફાર્મ આવેલું છે અને સામે જ જે છે નાળિયેરી રોડના કાંઠેથી જ દેખાય છે.
હા, પડવલા બસ સ્ટેન્ડની સામે.
ગમે ત્યારે જે છે મિત્રો મુલાકાત લઈ શકો છો. કેશુભાઈ, આપનો ફરીવાર જે છે ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.